રાપરના સણવા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને આગના અકસ્માતો દરમિયાન સલામતી માટે ફાયર વિભાગ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. ભચાઉ અને રાપર ફાયર ટીમ દ્વારા મોક ડ્રીલ યોજીને વિદ્યાર્થીઓને આગ દરમિયાન કેવી રીતે બચાવ કરશો તેની પ્રેક્ટિકલ સમજ આપવામાં આવી. શાળા સલામતી સપ્તાહના ઉપક્રમે રાપર તાલુકાના સણવા ગામે ફાયર ટીમ દ્વારા રાપર અને ભચાઉ ફાયર ટીમ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલમાં શાળાના વિદ્યાર્થીઓને આગના અકસ્માતના સમયે કેવી રીતે પ્રતિકાર કરવો તેની પ્રેક્ટિકલ સમજણ આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓને આદર્શ રીતે ફાયર એક્ઝિક્યુટર કેવી રીતે વાપરવું તે શીખવા સાથે કઈ પ્રકારની આગમાં કઈ રીતના ફાયર એક્ઝિક્યુટરનો ઉપયોગ થાય છે તે વિશે સમજણ આપવામાં આવી હતી. આ પ્રશિક્ષણનો હેતુ વિદ્યાર્થીઓમાં આપત્તિ સમયે ઝડપી અને અસરકારક પગલાં લેવા માટેના આત્મવિશ્વાસ અને જ્ઞાનનો વિકાસ કરવાનો તથા સલામતી પ્રત્યે જાગૃતતા, પ્રાથમિક સુરક્ષાના પગલાં માટેની તત્પરતા વધારવાનો હતો. કાર્યક્રમમાં બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ અને સ્ટાફગણ જોડાયો હતો. આ મોકડ્રીલમાં ભચાઉ ફાયર ટીમના લીડર પ્રવીણભાઈ દાફડા, કુલદીપભાઈ ગંઢેર, રાપર ફાયર ટીમના કાનજીભાઈ ડોડિયા, સંજયભાઈ ચૌહાણ, શાળાના આચાર્ય ચિરાગભાઈ પટેલ અને સ્ટાફ જોડાયો હતો. માહિતી આજ રોજ સાંજે પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી.